યુટ્યુબની channel Educare with Dr Satish Patel ચેનલમાં હું ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ 2 mahitinu nirupan પ્રકરણનો અભ્યાસ કરી રહ્યા છે અને 5 વિડીયોનો આપણે અભ્યાસ કર્યો છે, જ્યારે આજે આપણે વિડીયો નંબર 6નો અભ્યાસ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે કોષ્ટક રચનાના દાખલા ગણવાના છે. તે પહેલા આપણે શાની ચર્ચા કરી હતી? કોષ્ટક રચનાનો અર્થ, કોષ્ટકના પ્રકારો, કોષ્ટક રચનાના ઉપયોગો અને કોષ્ટક રચનાના માર્ગદર્શક નિયમોનો આપણે અભ્યાસ કરી ગયા છે. જ્યારે વિડીયો નંબર 6માં આપણે કોષ્ટક રચનાના સોપાનો, એટલે કોષ્ટકના દાખલા ગણતી વખતે તમારે કયા કયા સોપાનો અનુસરીને એ કોષ્ટકની રચના કરવાની છે એની સમજૂતી આપણે કરવાના છે. તો ચાલો પહેલા આપણે કોષ્ટક રચનાના સોપાનો જોઈ લઈએ અને એ સોપાનોને આધારે આપણે દાખલા ગણીએ. અને તમને જણાવી દઉં કે તમને મેં 3 દાખલાની સમજૂતી આપી છે અને છેલ્લે એક દાખલો મેં તમને હોમવર્કમાં પણ આપવાનો છે. તો ચાલો પહેલા આપણે કોષ્ટક રચનાના સોપાનો જોઈ લઈએ. તો કોષ્ટક રચનાના સોપાનો, તેમાં નંબર 1, ગુણધર્મને આધારે કોષ્ટકને યોગ્ય શીર્ષક આપવું. એટલે કોષ્ટક જ્યારે આપણે બનાવીશું એટલે સૌપ્રથમ પહેલા આપણે શું, ગુણધર્મ આધારે, એટલે આપણને જે mahiti આપેલી હશે એમાંથી આપણે ગુણધર્મને ઓળખીશું અને એ ગુણધર્મને આધારે સૌપ્રથમ પહેલા આપણે કોષ્ટકને યોગ્ય શીર્ષક એટલે કે ટાઇટલ આપવાનું રહેશે, એટલે સ્ટેપ નંબર 1. ત્યાર પછી જોઈએ નંબર 2, યોગ્ય ખાનાનું કોષ્ટક બનાવી આડી અને ઊભી હરોળમાં ગુણધર્મ લખવા. તો તમને કેટલી mahiti આપી છે એના આધારે તમારે ખાતામાં ખાના પાડવાના રહેશે અને એ ખાતાને આધારે પછી તમારે એમાં ગુણધર્મ લખવાના રહેશે. અને આપણને ખબર છે કે કોષ્ટકમાં ઊભી હરોળ અને આડી હરોળ હોય છે અને એના આધારે આપણે કોષ્ટક બનાવવાનું રહેશે. એની સમજૂતી તમને દાખલો આવશે ત્યારે સમજૂતી પડી જશે કે જેટલા ગુણધર્મ આપેલા હોય એ ગુણધર્મને આધારે આપણે ઊભી હરોળ અને આડી હરોળમાં એ ગુણધર્મ લખવાના રહેશે. ત્યાર પછી સોપાન નંબર 3, આપેલી mahiti જે તે ખાનામાં લખી દેવી. એટલે કે તમને એક પેરેગ્રાફ આપેલો હશે અને એમાં અમુક mahiti તમને આપેલી હશે એ જે તે ખાનામાં લખી જ દેવાની રહેશે, બરાબર. અને ત્યાર પછીનું સોપાન, ખૂટતી mahiti શોધી કોષ્ટકને પૂર્ણ કરવું. હવે તમને જેટલી માહિતી આપેલી હશે ને એ માહિતી તમે કોષ્ટકમાં લખશો ને એટલે બાકીની જે અમુક માહિતી ખૂટતી હશે, જે તમને પેરેગ્રાફમાં ન આપેલી હશે, તો જે આપેલી માહિતી તમે કોષ્ટકમાં લખશો ને એને આધારે તમને ખૂટતી વિગતો મળી જશે અને તમારું કોષ્ટક પૂર્ણ થઈ જશે. અને છેલ્લું સોપાન, આડી અને ઊભી હરોળના ખાનાનો સરવાળો કરવો. અને છેલ્લે તમારે આડી અને ઊભી હરોળનો જે કોષ્ટક રચના કોષ્ટક હોય છે એનો સરવાળો કરવાનો હોય છે. અને તમને જણાવી દઉં કે સરવાળો તમારો આડી અને ઊભી હરોળનો સરવાળો છેલ્લે સરખો થવો જોઈએ. જો સરખો ન થાય તો તમે કોષ્ટક રચનામાં ભૂલ કરી છે એમ કહેવાય. તો આ પાંચ સોપાનોને આધારે આપણે કોષ્ટક રચના કરીએ. ચાલો તો એક દાખલો લઈએ. સ્વાધ્યાય 2.2 નો દાખલો નંબર 1 છે. તો જુઓ, એક commerce કોલેજમાં અભ્યાસ કરતા 1400 વિદ્યાર્થીઓમાં કુલ 855 છોકરાઓ હતા. તેમાંથી 225 છોકરાઓ દ્વિતીય વર્ષમાં ભણતા હતા. દ્વિતીય વર્ષમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યા સમાન હતી. પ્રથમ વર્ષમાં કુલ 550 વિદ્યાર્થીઓ પૈકી છોકરાઓ અને છોકરીઓનું પ્રમાણ 3:2 હતું. જ્યારે તૃતીય વર્ષમાં છોકરાઓની સંખ્યા છોકરીઓની સંખ્યા કરતા 3 ગણી વધુ હતી. આ માહિતીને કોષ્ટકમાં રજૂ કરો. જો તમને કીધું છે પેરેગ્રાફ જેવી માહિતી આપી છે અને એ માહિતીને આપણે કોષ્ટકમાં રજૂ કરવાની છે. તો આપણું સોપાન નંબર 1 યાદ કરો. પહેલા ગુણધર્મ ઓળખવાનું, ગુણધર્મને આધારે આપણે ટાઇટલ આપવાનું. તો જો આમાં ગુણધર્મ કયું છે? જુઓ, એક તો કયો ગુણધર્મ છે? છોકરાઓ અને છોકરી, એટલે એક ગુણધર્મ કયો છે? જાતિ. છોકરાઓ અને છોકરી એટલે જાતિ. અને બીજું શું છે ગુણધર્મ? તો જો અભ્યાસનું વર્ષ, દ્વિતીય વર્ષ, પ્રથમ વર્ષ અને તૃતીય વર્ષ. એટલે આ દાખલામાં બે ગુણધર્મ આપેલા છે અને એ ગુણધર્મ કયા કયા છે? જો તો એ ગુણધર્મ છે, પહેલો ગુણધર્મ અભ્યાસ વર્ષ અને બીજો ગુણધર્મ કયો છે? જાતિ. એટલે અભ્યાસ વર્ષ એક ગુણધર્મ અને જાતિ એ બીજો ગુણધર્મ. એટલે એને આધારે આપણે ટાઇટલ આપીએ તો આપણું ટાઇટલ શું આપશે? અને એ છોકરાઓ ક્યાં અભ્યાસ કરતા છે? commerce કોલેજમાં અભ્યાસ કરતા છે. તો જો એનું ટાઇટલ શું આવશે? commerce કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જાતિ અને અભ્યાસ વર્ષ અનુસાર સંખ્યા દર્શાવતું કોષ્ટક. જો કોષ્ટકનું ટાઇટલ આપી દીધું, બરાબર છે. હવે આપણે કોષ્ટકમાં સંખ્યા લખવા માટે આપણે કોષ્ટકના ખાના બનાવીએ, તો ઊભી અને આડી હરોળ બનાવીએ, બરાબર છે. તો જુઓ, આ ઊભી હરોળ છે અને આ આડી હરોળ છે. ચાલો તો હવે જુઓ, હવે આપણને બે ગુણધર્મ આપેલા છે. એક અભ્યાસનું વર્ષ, તો એને આપણે અહીં ઊભી હરોળમાં લખીશું, અને આ જાતિ આપી છે તો એ જાતિને આપણે આડી હરોળમાં લખીશું, અને જાતિ છોકરાઓ અને છોકરીઓ, અને આ જે છેલ્લે છેલ્લે ખાનું છે એ આપણે કુલનું રાખીશું. તમને છેલ્લું સોપાન હતું કે આડી અને ઊભી હરોળનો આપણે સરવાળો કરીને કુલ કરવાનું હોય છે. એટલે અભ્યાસનું વર્ષ એને આપણે અહીં લખીશું, એટલે લખો અહીં અભ્યાસનું વર્ષ, એટલે અભ્યાસનું વર્ષ. તો અભ્યાસનું વર્ષ કયું છે? જો પ્રથમ છે, દ્વિતીય છે અને કયું છે? તૃતીય છે. એટલે અહીં પ્રથમ વર્ષ લખાશે, અહીં દ્વિતીય વર્ષ લખાશે, અહીં તૃતીય વર્ષ લખાશે અને છેલ્લે કુલ. તો આપણે લખી દઈએ અભ્યાસનું વર્ષ, પ્રથમ વર્ષ, દ્વિતીય વર્ષ, તૃતીય વર્ષ અને કુલ. ચાલો, એક ગુણધર્મ ઊભી હરોળમાં લખાઈ ગયું. હવે આપણે જાતિ આડી હરોળમાં લખીશું. તો પહેલા આપણે આ જે ખાનું દેખાય છે એમાં આપણે જાતિ લખીશું, એટલે જાતિ. અને જાતિ આપણને ખબર છે, સ્ત્રી હોય અથવા પુરુષ હોય અથવા તો છોકરાઓ હોય અથવા તો છોકરીઓ. તો જાતિમાં અહીંયા આપણે બે ખાના છે, તો આમાં આપણે શું લખીશું? છોકરાઓ, અને અહીં લખીશું આપણે છોકરીઓ. અને આ ખાનું છે તેમાં આપણે કુલ વિદ્યાર્થીઓ અથવા તમે ફક્ત કુલ લખો તો પણ ચાલશે. એટલે જાતિના પહેલા ખાનામાં છોકરાઓ, છોકરીઓ અને કુલ વિદ્યાર્થીઓ. જો આપણું કોષ્ટકનું ટાઇટલ અને કોષ્ટકના આડી અને ઊભી હરોળ તૈયાર થઈ ગઈ. હવે સોપાન નંબર આગળનો યાદ કરો, જે જે mahiti આપેલી છે એ આ કોષ્ટકમાં ભરવાની, આ કોષ્ટકમાં ભરવાની, એટલે આપણી કોષ્ટક પૂરું થઈ જશે. અને છેલ્લે પછી આપણે આ આડી હરોળનો કુલ અને ઊભી હરોળનો કુલનો સરવાળો કરીશું અને આ સરવાળો આપણો સરખો થઈ જવો જોઈએ. જો સરખો ન થાય તો આપણે કશે ભૂલ કરેલી છે એવું સાબિત થઈ જશે. તો ચાલો હવે આપણે કોષ્ટકમાં વિગત મૂકીએ. તો જુઓ, એક commerce કોલેજમાં અભ્યાસ કરતા 1400 વિદ્યાર્થીઓમાં, એટલે કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? જો 1400. તો આ 1400 ક્યાં આવશે? આ બાજુ જો ક્યાં આવશે 1400 કુલ. આડી અને ઊભી હરોળનો જે છેલ્લે કુલ છે ને એમાં 1400 આવશે છેલ્લે, કેમ કે કુલ એક commerce કોલેજમાં અભ્યાસ કરતા 1400 વિદ્યાર્થીઓમાં, એટલે 1400 ક્યાં આવશે છેલ્લે? જુઓ 1400 અહીંયા આવશે. કુલ 1400 વિદ્યાર્થીઓ છે, બરાબર. ચાલો આગળ વાંચો. વિદ્યાર્થીઓમાં 855 છોકરાઓ હતા, તો 855 ક્યાં આવશે બોલો? 1400 માંથી 855 છોકરાઓ, તો 855 ક્યાં આવશે? જો છોકરાઓની લાઈન ક્યાં છે? છોકરાઓનું ટોટલ, તો છોકરાઓની લાઈનમાં છેલ્લે આ ટોટલના ખાનામાં, કુલના ખાનામાં આવશે 855. સમજ પડી ગઈ કે? એટલે ત્યાં આપણે લખીશું 855. જો હવે આપણને કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? 1400 છે. એમાંથી છોકરાઓ કેટલા છે? કેટલા છે? 855. તો હવે તમે જુઓ, 1400 માંથી આપણે 855 બાદ કરીશું એટલે આપણને છોકરીઓ મળી જશે. જો મળી જશે કે નહીં? એટલે 1400 માંથી તમે 855 બાદ કરો એટલે આપણને છોકરીઓ મળશે 545. સમજ પડી ગઈ? એટલે આ રીતે આપણે ખૂટતી વિગત પણ શોધીને લખી દેવાની રહેશે. ચાલો હવે આપણે આગળ વાંચીએ. તો 800 વિદ્યાર્થીઓમાંથી કુલ 855 છોકરાઓ હતા, તેમાંથી 225 છોકરાઓ દ્વિતીય વર્ષમાં અભ્યાસ કરતા હતા. તો 855 છોકરાઓ છે ને, એમાંથી 225 છોકરાઓ દ્વિતીય વર્ષમાં. તો છોકરાઓની લાઈનમાં દ્વિતીય વર્ષ જુઓ, તો દ્વિતીય વર્ષ એટલે અહીં કેટલા આવશે જુઓ, દ્વિતીય વર્ષમાં કેટલા છોકરાઓ અભ્યાસ કરે છે? 855 માંથી 225 છોકરાઓ ત્યાં અભ્યાસ કરે છે. એટલે 225 આપણે ક્યાં લખાશે? છોકરાઓના દ્વિતીય વર્ષના ખાનામાં, એટલે ત્યાં લખાશે આપણે 225. ઓકે, ભણતા હતા. હવે જોજો, દ્વિતીય વર્ષમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યા સમાન હતી. એટલે આ દ્વિતીય વર્ષમાં જેટલા છોકરાઓ હતા ને એટલી જ છોકરીઓ, એટલે છોકરીઓ બી કેટલી આવશે? જો દ્વિતીય વર્ષમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યા સમાન છે, તો છોકરાઓ જો દ્વિતીય વર્ષમાં 225 હોય તો છોકરીઓ બી કેટલી આવશે? 225. એટલે છોકરીઓના ખાનામાં પણ દ્વિતીય વર્ષમાં આવશે 225. અને આ બેનો આપણે સરવાળો કરીશું, 225 વત્તા 225 એટલે ટોટલ થશે 450. જોયું? ચાલો હવે આપણે આગળ વધીએ. એટલે દ્વિતીય વર્ષની mahiti ભરાઈ ગઈ છે. જુઓ, દ્વિતીય વર્ષની mahiti પૂરી થઈ ગઈ. હવે આપણે આગળ વધીએ તો જુઓ, પ્રથમ વર્ષમાં કુલ 550 વિદ્યાર્થીઓ પૈકી, તો પ્રથમ વર્ષમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? 550. એટલે પ્રથમ વર્ષના ખાનામાં છેલ્લામાં જો કુલ વિદ્યાર્થીઓમાં અહીંયા આવશે, કેટલા આવશે? 550 વિદ્યાર્થીઓ હતા પ્રથમ વર્ષમાં કુલ, એટલે 550 કુલના ખાનામાં પ્રથમ વર્ષમાં આવશે. તે પૈકી છોકરાઓ અને છોકરીઓનું પ્રમાણ 3:2 હતું. એટલે આ 550 કુલ વિદ્યાર્થીઓ છે ને એના 3:2, એટલે 3:2 ના પ્રમાણમાં છોકરાઓ અને છોકરીઓ હતા. એટલે એનો મતલબ શું થાય કે 550 ગુણ્યા છોકરાઓનું પ્રમાણ કેટલું છે? 3, એટલે 550 ગુણ્યા 3 ભાગ્યા 3 વત્તા 2, 3 અને 2 નો સરવાળો કેટલો થાય? 5. એટલે 550 ગુણ્યા 3 પંચમાંશ કરો એટલે એટલા છોકરા આવશે. એટલે તમે 550 ગુણ્યા 3 પંચમાંશ કરશો એટલે છોકરાઓ આવશે 330. હવે આ છોકરીઓ તમને બે રીતે મળશે. કઈ રીતે મળશે? તો 101 એક કઈ રીતે મળશે? 550 ગુણ્યા 2 ભાગ્યા 5 કરશો તો તમને છોકરીઓ મળશે, અથવા તો તમે 550 કુલ વિદ્યાર્થીઓ છે એમાંથી 330 તમે છોકરીઓ બાદ કરશો તો 550 માંથી તમે 330 બાદ કરશો તો પણ તમને છોકરીઓની સંખ્યા મળશે. તો છોકરીઓની સંખ્યા 220 મળશે. એટલે પ્રથમ અને દ્વિતીય વર્ષની mahiti ભરાઈ ગઈ છે.
હવે જો આગળ આપણે વાંચીએ, તૃતીય વર્ષમાં છોકરાઓની સંખ્યા છોકરીઓની સંખ્યા 3 ગણી વધુ હતી. આ માહિતીને કોષ્ટકમાં રજૂ કરો. પણ આપણે આ બધું છોકરીઓની સંખ્યા કરતા 3 ગણી હતી, વધુ હતી, એની કંઈ કામ જ નથી. તમને એકદમ શોર્ટ અને સિમ્પલ સમજાવું. જો હવે આ તૃતીય વર્ષની વિગતો આપણને કેવી રીતે મળશે? તો જો આપણને કુલ કેટલા આપ્યા છે વિદ્યાર્થીઓ, છોકરાઓ કેટલા છે? 855. એમાંથી તમે પ્રથમ વર્ષના છોકરાઓ અને દ્વિતીય વર્ષના છોકરાઓ બાદ કરશો ને એટલે તમને તૃતીય વર્ષના છોકરાઓ મળી જશે. તેવી જ રીતે કુલ છોકરીઓ કેટલી છે? 545. એમાંથી તમે પ્રથમ વર્ષની છોકરીઓ, દ્વિતીય વર્ષની છોકરીઓ બાદ કરશો એટલે તમને તૃતીય વર્ષની છોકરીઓ મળશે. તેવી જ રીતે આમાં પણ તમે 1400માંથી 550 અને 450 બાદ કરશો તો તમને તૃતીય વર્ષમાં કુલ વિદ્યાર્થીઓ મળશે, અથવા તો આ બેનો સરવાળો કરીને પણ તમને તૃતીય વર્ષના કુલ વિદ્યાર્થીઓનો સરવાળો મળશે. તો ચાલો આપણે પહેલા 855માંથી 330 અને 255 બાદ કરીશું એટલે તૃતીય વર્ષમાં છોકરાઓ આપણને મળશે 300. એવી જ રીતે 545માંથી આપણે 220 અને 225 બાદ કરીશું એટલે આપણને તૃતીય વર્ષમાં છોકરી મળશે 100 અને 300 વત્તા 400 આ બેનો આપણે સરવાળો કરીશું એટલે તૃતીય વર્ષમાં કુલ 400 વિદ્યાર્થીઓ ભણતા હશે. અને તમે હવે જો તમારે સાબિત કરવું હોય કે તમે સાચી ગણતરી કરી છે તો 550 વત્તા 450 વત્તા 400 કરો તો તમારો જવાબ 1400 આવશે. અને એવી જ રીતે તમે 855 વત્તા 545 કરશો એટલે તમારો ટોટલ 1400 આવી જશે. બરાબર છે? ચાલો જોયું કેટલું સરળ છે કોષ્ટક રચના. ચાલો બીજો એક દાખલો લઈએ. તો દાખલો નંબર સ્વાધ્યાય 2 વિભાગ ડી નો દાખલો નંબર 9. એક ઓફિસમાં કામ કરતા 40 કર્મચારીઓમાં 60% સ્ત્રીઓ અને બાકીના 40% પુરુષો હતા. 50% પુરુષો પરિણીત હતા, જ્યારે પરિણીત અને અપરિણીત સ્ત્રીઓનું પ્રમાણ 5:3 હતું. આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. ચાલો આ રકમ વાંચી એટલે તમને ગુણધર્મ ખબર પડી ગયા હશે. તો ગુણધર્મ કયા છે? એક તો સ્ત્રી અને પુરુષ, એટલે એક ગુણધર્મ કયો છે? જાતિ. છોકરા છોકરી હોય અથવા સ્ત્રી પુરુષ હોય એટલે જાતિ. અને બીજો કયો છે? જો બીજો ગુણધર્મ કયો છે? પરિણીત અને અપરિણીત, એટલે વ્યવહારિક દરજ્જો. વૈવાહિક દરજ્જો. એટલે આપણે ગુણધર્મ કયા છે? બે ગુણધર્મ આપ્યા છે અને એને આપણે કોષ્ટકમાં રજૂ કરવાનું છે. તો ગુણધર્મ છે પહેલો જાતિ અને બીજો છે વૈવાહિક દરજ્જો. તો એના આધારે આપણે ટાઇટલ બનાવીએ. આ બે ગુણધર્મના આધારે આપણે ટાઇટલ બનાવીએ તો આપણું ટાઇટલ કયું બનશે?
કર્મચારીઓની જાતિ અને વૈવાહિક દરજ્જા અનુસાર સંખ્યા દર્શાવતું કોષ્ટક, અને કોષ્ટકને આપણે ખાના બનાવીએ. ચાલો, તો હવે આપણે જાતિ, તો આ જાતિને આપણે ઊભી હરોળમાં મૂકીએ. તમે એને આડી હરોળમાં પણ મૂકી શકો, હા, અને વ્યવહારિક દરજ્જાને પણ તમે ઊભી હરોળમાં મૂકી શકો. આપણે જાતિને અહીં ઊભી હરોળમાં મૂકીએ અને આ વ્યવહારિક દરજ્જો છે એને આપણે આડી હરોળમાં મૂકીશું. તો ચાલો પહેલા જાતિ મૂકીએ, એટલે ઊભી હરોળમાં જાતિ, અને જાતિમાં કયા કયા છે? પુરુષો અને સ્ત્રી, એટલે પહેલા ખાનામાં પુરુષો, બીજા ખાનામાં સ્ત્રીઓ અને કુલ. હવે આપણે આડા ખાનામાં મૂકીશું. આ જે મુખ્ય ખાનું છે એમાં આપણે વૈવાહિક દરજ્જો એ મુખ્ય ગુણધર્મ છે અને એના પાછા ગૌણ ગુણધર્મ છે. તો એના ગૌણ ગુણધર્મ કયા છે? વ્યવહારિક દરજ્જો કયો હોય? ક્યાં તો એ પરિણીત હોય અથવા તો કયો હોય? અપરિણીત. એટલે પહેલા ખાનામાં મૂકીશું આપણે પરિણીત અને બીજા ખાનામાં આપણે મૂકીશું અપરિણીત અને છેલ્લા ખાનામાં આપણે મૂકીશું કુલ. ચાલો, આપણું કોષ્ટક બની ગયું. હવે આપણે આપેલી માહિતીને કોષ્ટકમાં મૂકીએ. તો જુઓ, એક ઓફિસમાં કામ કરતા 40 કર્મચારીઓમાં, એટલે કુલ કેટલા કર્મચારીઓ છે? 40. એટલે છેલ્લે કુલના ખાનામાં આપણે કેટલા મૂકી દેશું? 40 આપણે મૂકી દેશું. એટલે પહેલા આપણે મૂકી દેશું 40. હવે 40 કર્મચારીઓમાં 60% સ્ત્રીઓ હતી, એટલે આ 40ના 60% એટલી સ્ત્રીઓ હતી, એટલે અહીંયા આટલે આવશે સ્ત્રીઓ કેટલી આવશે? 40ના 60%, એટલે 40 ગુણ્યા 60 ભાગ્યા 100 કરો એટલે સ્ત્રીઓ આવશે 24. હવે તમે વિચાર કરો, કુલ 40 છે, એમાંથી સ્ત્રીઓ 24, તો તમે 40માંથી 24 બાદ કરો એટલે આપણને પુરુષ મળી જશે. તો 40માંથી તમે 24 બાદ કરશો એટલે આપણને પુરુષ મળી જશે 16. અથવા તો તમને કીધું છે અને બાકીના 40% પુરુષો હતા, તો 40ના 40% એટલે 16 પુરુષો છે. ચાલો, એટલે છેલ્લું ખાનું આપણને મળી ગયું. હવે આપણે આગળ જોઈએ. 50% પુરુષો પરિણીત હતા. કેટલા ટકા પુરુષો પરિણીત હતા? 50%. પણ કોના 50%? કુલ પુરુષો છે ને એમાંથી 50% એટલે કે અડધા પરિણીત હતા. એટલે અહીં પરિણીતના ખાનામાં, પુરુષના પરિણીતના ખાનામાં 50%, તો 16ના 50% એટલે અડધા, એટલે 16માંથી અડધા પરિણીત હતા, તો બાકીના 16માંથી 8 પરિણીત હતા, તો બાકીના આપણે 16માંથી 8 બાદ કરીશું, તો 16માંથી 8 બાદ કરીશું તો બાકીના અપરિણીત એટલે કે વાંઢાઓ કેટલા હશે? 8 પુરુષ કર્મચારીઓ અપરિણીત હશે. બરાબર છે? ચાલો, ત્યાર પછી આપણે જોઈએ, આગળ વધીએ. જ્યારે પરિણીત અને અપરિણીત સ્ત્રીઓનું પ્રમાણ 5:3 હતું. તો સ્ત્રીઓ કેટલી છે ટોટલ? 24. આ 24 સ્ત્રીઓ છે, એમાંથી પરિણીત અને અપરિણીત સ્ત્રીઓનું પ્રમાણ 5:3, એટલે 24 ગુણ્યા 5, એટલે 5 ને 3 કેટલા થાય? 8. એટલે 24 ગુણ્યા 5 ભાગ્યા 8 એટલા આપણા કર્મચારી કયા આવશે? પરિણીત સ્ત્રીઓ આવશે. એટલે 24 ગુણ્યા 5 ભાગ્યા 8 કરો એટલે પરિણીત સ્ત્રીઓ આવશે 15. અને હવે તમે આ અપરિણીત સ્ત્રીઓ બે રીતે મેળવી શકો. આ 24 માંથી તમે પરિણીત 15 બાદ કરો એટલે અપરિણીત સ્ત્રીઓ આપણને મળશે 9, અથવા તો તમે 24 ગુણ્યા 3 ભાગ્યા 8 કરીશું એટલે આપણને સ્ત્રીઓ મળશે 9. આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. હવે તમે જુઓ, આપણું આ છેલ્લું આડું કુલનું ખાનું બાકી છે, તો તમે 8 વત્તા 15 કરો એટલે કુલ પરિણીત કર્મચારીઓ કેટલા હશે? 23. અને 8 વત્તા તમે 9 કરશો એટલે અપરિણીત કર્મચારીઓ મળશે 17. એટલે અહીં આપણું કોષ્ટક પૂર્ણ થયું છે. બરાબર? બીજો દાખલો પણ અહીં આપણો પૂર્ણ થયો છે. હવે આપણે દાખલો નંબર ત્રીજો જોઈએ. તો સ્વાધ્યાય 2 વિભાગ ડી નો દાખલો નંબર 13. અમદાવાદ શહેરમાં વ્યક્તિઓના પરિવહન માટે કુલ 1000 બસો છે. તેમાંથી 350 બસ બીઆરટીએસ તરીકે ઉપયોગ થાય છે, જ્યારે બાકીની એએમટીએસ તરીકે ઉપયોગી થાય છે. કુલ 400 વાર્તાનુકૂલિત બસમાંથી 250 બીઆરટીએસ બસ છે. તો આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. તો આમાં બે ગુણધર્મ આપેલા છે. બે ગુણધર્મ કયા? તો એક પરિવહનનો પ્રકાર છે. તો પરિવહનનો પ્રકાર કયો છે? બીઆરટીએસ બસ, અને બીજું એએમટીએસ બસ. એટલે પરિવહનનો પ્રકાર એક ગુણધર્મ. અને બીજો ગુણધર્મ કયો છે? વાર્તાનુકૂલિત એટલે એસી વાળી બસ, અને બીજી બસ કઈ હશે? બિન વાર્તાનુકૂલિત એટલે કે એસી વગરની બસો. એટલે આપણને બે ગુણધર્મ આપ્યા છે અને બંને ગુણધર્મ કયા છે? નંબર 1 પરિવહનનો પ્રકાર અને બીજું છે બસના પ્રકાર. અને બસના પ્રકાર એ કયા છે? વાર્તાનુકૂલિત એટલે કે એસી વાળી અને બિન વાર્તાનુકૂલિત એટલે એસી વગરની. ચાલો તો આપણે શીર્ષક બનાવીએ ગુણધર્મને આધારે. તો શીર્ષક શું બનશે? પરિવહનના પ્રકારો અને બસના પ્રકારોની સંખ્યા દર્શાવતું કોષ્ટક. અને એ કોષ્ટક માટે આપણે ખાના દોરીએ. તો હવે આડી અને ઊભી હરોળમાં આપણે ગુણધર્મને બતાવીએ. તો આ પરિવહનનો પ્રકાર એને આપણે ઊભી હરોળમાં લખીશું અને બસના પ્રકાર એને આપણે આડી હરોળમાં લખીશું. તો પરિવહનના પ્રકાર આપણે ઊભી હરોળમાં લખીએ. તો પરિવહનનો પ્રકાર કયો છે? જુઓ, પહેલો પરિવહનનો પ્રકાર કયો છે? બીઆરટીએસ. તો એને આપણે અહીંયા લખીશું.
અને એટીએમ એએમટીએસ એને આપણે અહીં લખીશું. તો લખી દેવું, પહેલો પ્રકાર છે બીઆરટીએસ અને બીજો છે એએમટીએસ અને છેલ્લું ખાનું કુલ. હવે આડી હરોળમાં આપણે બસનો પ્રકાર, તો અહીં આપણે લખીશું બસનો પ્રકાર, અને બસનો પ્રકાર કયો છે? વાર્તાનુકૂલિત. એને આપણે પહેલા ખાનામાં લખીશું એટલે વાર્તાનુકૂલિત, અને બીજા ખાનામાં આપણે લખીશું બિન વાર્તાનુકૂલિત, અને છેલ્લા ખાનામાં કુલ આવશે. ચાલો, આપણું કોષ્ટકનું ટાઇટલ અને કોષ્ટકના ખાના તૈયાર થઈ ગયા. હવે આપણે આપેલી વિગત કોષ્ટકમાં મૂકીએ. તો જુઓ, અમદાવાદ શહેરમાં વ્યક્તિઓના પરિવહન માટે કુલ 1000 બસો છે. એટલે કુલ કેટલી બસો છે? 1000. એટલે આ છેલ્લા ખાનામાં આવશે 1000, એટલે આપણે ત્યાં લખી દેશું 1000. તેમાંથી 350 બસ બીઆરટીએસ માટે તરીકે ઉપયોગ થાય છે. તો 1000 માંથી 350 બીઆરટીએસ માટે, એટલે બીઆરટીએસ ના લાઈનમાં છેલ્લે કુલના ખાનામાં કેટલા આવશે અહીં? 350. તો જુઓ, હવે 1000 માંથી તમે 350 બાદ કરશો ને તો આપણને એએમટીએસ ની બસ મળશે. એટલે 1000 માંથી તમે 350 બાદ કરશો એટલે આપણને એએમટીએસ ની બસ મળશે 650. ચાલો, જ્યારે બાકીની એએમટીએસ તરીકે ઉપયોગી છે તો મળી ગયા આપણને 650. હવે આપણે આગળ વાંચીએ. કુલ 400 વાર્તાનુકૂલિત બસમાંથી 250 બીઆરટીએસ બસ છે. એટલે કુલ કેટલી બસો વાર્તાનુકૂલિત છે? એટલે વાર્તાનુકૂલિત આ ખાનામાં કુલના છેલ્લે ખાનામાં આવશે, અહીં જો કેટલી આવશે? 400. એટલે છેલ્લે વાર્તાનુકૂલિતના કુલમાં આવશે 400 અને એમાંથી 250 બીઆરટીએસ. તો 400 માંથી આ 400 ના લાઈનમાં આપણે બીઆરટીએસ ના ખાનામાં કેટલા મુકાશે? જુઓ, 250. એટલે બીઆરટીએસ ના ખાનામાં વાર્તાનુકૂલિતમાં આવશે 250. અને હવે તમે જુઓ કે 400 માંથી તમે 250 બાદ કરશો એટલે આપણને એએમટીએસ વાર્તાનુકૂલિત બસ મળશે 150. બરાબર? તો આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. હવે તમને એમ થશે કે સાહેબ બિન વાર્તાનુકૂલિત તો ખાનું આવ્યું જ નહીં, કેવી રીતે મળશે? તો આપણને ખબર છે બીઆરટીએસ ની કુલ કેટલી બસો છે? 350. એમાંથી વાર્તાનુકૂલિત કેટલી છે? 250. તો 350 માંથી તમે 250 બાદ કરશો એટલે આપણને બિન વાર્તાનુકૂલિત કેટલી મળશે? 350 માઇનસ 250 એટલે 100. એવી જ રીતે એએમટીએસ માં પણ 650 માંથી તમે 150 બાદ કરશો એટલે 650 માઇનસ 150 એટલે બિન વાતાનુકૂલિત AMTS બસમાં આવશે 500. અને આ તમે બે રીતે શોધી શકશો, 100 વત્તા તમે 500 કરો તો બી તમે 600 આવશે, અથવા 1000 માઇનસ તમે 400 કરશો તો બી એની સંખ્યા 600 આવશે. એટલે આપણું કોષ્ટક અહીં પૂર્ણ થાય છે. અને કોષ્ટક રચનાના દાખલા કેવી રીતે તમે ગણવાના એની સોપાનો સહિત મેં સમજૂતી આપી છે. અને તમને દાખલાનો મહાવરો મળે એ માટે સ્વાધ્યાય 2 નો વિભાગ ડી નો 14મો દાખલો તમારે જાતે કરવાનો છે. તો એક કોલેજમાં કુલ 1500 વિદ્યાર્થીઓમાંથી 900 છોકરાઓ, એટલે એક ચલ છે જાતિનો, તેમાંથી 250 છોકરાઓ વિજ્ઞાન પ્રવાહમાં, જ્યારે 250 છોકરીઓ વાણિજ્ય પ્રવાહ. એટલે અહીં બે ચલ આપ્યા છે, એક જાતિ અને બીજું પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહ. એટલે તમને બે ગુણધર્મ આપેલા છે, એક જાતિ અને એક પ્રવાહ. એ બેના આધારે તમારે ટાઇટલ બનાવવાનું રહેશે, ખાના બનાવવાના રહેશે અને તમારે એની ગણતરી કરવાની રહેશે. તો આવો નવો જ વિડીયો લઈને બાળકો હું તમને કોષ્ટક રચનાના દાખલા ગણાવવા માટે ફરીથી તમારી સમક્ષ ઉપસ્થિત થઈશ. જય હિન્દ, જય ભારત.